હાલો મિત્રો, બધા જ મિત્રોને જય માતાજી, જય રામાપીર. તો આજે એમ કહેવાય કે આપણે દેવધરા આવ્યા છીએ.
દેવધરીના સીમમાં માતાજીનું મંદિર છે.
દેવધરીના હા બેલડા તરફ
બેલડાથી ખાલી અડધો કિલોમીટર જ દૂર છે.
છે. તો આપણે અહીંયા જો લાઈવ દર્શન તમને કરાવી છીએ. તો ખોડિયાર માતાજીનું મંદિર છે. તમે પણ મિત્રો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા. અને જો તમે પણ એમ કહેવાય કે અહીંયા આવ્યા હોય તો કોમેન્ટમાં જણાવજો. ઘણા બધા અહીંયા એમ કહેવાય કે આવી રીતનું જૂના બધા ઓરડા છે. ઘણા બધા એમ કહેવાય કે અહીંયા માનતાઓ પણ રાખે છે. કોઈને બાળકો ન થતા હોય,
દીકરા ન હોય ને દીકરા દે માનતા રાખવાથી.
હા, કંઈક આવી રીતનું અહીંયા લોકેશન છે, મસ્ત મજાનું, સરસ એવું. તો મિત્રો તમે પણ જો આ અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરજો અને ન આવ્યા હોય તો એકવાર ખાસ જરૂરથી અહીંયા આવજો. બેલડાથી અડધો કિલોમીટર છે દેવધરા.
અડધો કિલો. મસ્ત લોકેશન છે મિત્રો. ઉપર મોટો
બહુ સરસ એમ કહેવાય કે
મોટો ડેમ પણ છે ઉનકો ઉપર.
ઓલી પાળ દેખાય એન પા મોટું તળાવ છે અને આ પાણી જો બધું અહીંથી આમ જાય છે અને ઓલું જે રે સામે સામે રહી વાય છે.
એના વાય છે
અહીંયા એમ કહેવાય કે
જૂની, બહુ પૂરા જૂના જમાનાની વાય છે.
હમ અને ઘણા બધો હાથ પણ છે. એમ કહેવાય કે આ પુલ ઉપરથી ઓલી બાજુ ગાર્ડન છે, એ બાજુ પણ આમ જવાય છે. પણ આપણે હમણે થોડોક પ્રયત્ન કરશું કા ઘણા સમયથી પાણી જાય છે એટલે એમ કહેવાય કે લીલ વળી ગઈ હોય. પેલા તો તમને હું આ બાજુ અહીંયા લોકેશન પણ બતાવી દઉં. જો આ એમ કહેવાય કે બહુ જૂનો ઓરડો છે ને અહીંયા પણ જો ઘણા બધા એને દીકરા ન થતા હોય તો લાપસીની પણ માનતા રાખે છે. તમારે કોઈ જો મનની મનોકામના હોય તો માની જો અને બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ઘણા બધાને જો દીકરા પણ દીધા છે, બધાના અહીંયા ફોટા છે.
મસ્ત મજાની લોકેશન છે. બધી બાજુ ડુંગર છે અને વચમાં છે. ખૂબ બહુ મસ્તીનું મંદિર છે.
બહુ મસ્ત છે, સરસ મજાનું. જો એકદમ મસ્ત મજાનું લોકેશન છે મિત્રો. ઘણું બધું પાણી જાય છે કા જઈ તો શકશું, પણ કહેવાય કે થોડુંક બીક લાગે એવું છે. જો પણ કેવું સરસ મજાનું કમળ ખીલ્યું છે.
અને બહુ લીલ વળી ગઈ છે ને એટલે હલાય નો હલાય.
પેલા પણ જો ગુલાબી કલર નું કમળ છે, મસ્ત મજાનું. આ એમ કેવાય કે મોટું જબર તળાવ છે, પણ એનું બધું પાણી અહીંયા છે. મસ્ત મજાનું કેમ થશે આમ અંદર.
મસ્ત નજારો હે, ડુંગર ની નીચે છે, બધી બાજુ ડુંગર છે.
આ બાજુ પણ હજી ઘણું બધું લોકેશન છે સરસ. આપણે એમ કહેવાય કે ફાઇનલી ખોડિયાર મંદિરે દેવધરા પોગી ગયા છે. એ જો સરસ મજાનું એમ કહેવાય કે અહીંયા પણ ખોડિયાર માતાજીનું સ્થાનક છે. જય ખોડિયારમાં મંદિર છે. તો મિત્રો જો જૂનામાં જૂનું સ્થાનક એમ કહેવાય કે મંદિરની, આ તો નવું મંદિર બન્યું છે, પડખે જ્યાં જૂનું મંદિર છે ખાસી સ્થાપના અહીંયા એમ કહેવાય કે ખોડિયારમાં પ્રગટ થયા છે. અને જૂનો ફોટો પણ છે, તમે જોઈ શકો છો મિત્રો, દર્શન પણ કરી લેજો. મિત્રો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ન ભૂલતા. એમ કહેવાય કે અહીંયા માતાજીએ પરચા પૂર્યા છે, બધાની મનની મનોકામના પૂરી કરી છે. કહેવાય કે વાંજિયાને દીકરા પણ માતાજીએ આપ્યા છે. તો બધા અહીંયા લાપસી કરવા પણ આવે છે મિત્રો. સરસ મજાનું જય ખોડિયારમાં. અહીંયા પણ આ બધા જૂના સ્થળો છે. જય ખોડિયારમાં.
કેવું મસ્ત લાગે.
હમ મસ્ત મજાનું એમ કહેવાય કે આમ સરસ એવું ગાર્ડન છે. આ બે મંદિર છે એ જૂના છે,
આ જૂનામાં જૂનું સ્થળ અહીંયા છે.
જૂના જૂના બે સ્થળ છે.
અહીંયા
ને આ છે ધજા છે કે પછી શ્રીફળની માનતાઓ રાખી હોય તોરણની એ બધું હા.
સજા શ્રીફળ તમારે માનતા વાનતા તમે માનતા રાખી હોય અહીં બાંધી.
અહીંયા માતાજી હાજરા વગર
પછી હમ અહીંયા ખોડિયારમાં એમ કહેવાય કે ઘણા સમય પછી અહીંયા પથ્થરમાં હાજરા હાજર દર્શન આપ્યા હતા. એટલે આપણે આ જૂનું સ્થાપ છે સ્થાપના. પછી આપણે અહીંયા મોટું મંદિર બનાવ્યું છે અત્યારે, સરસ મજાનું જો લોકેશન. તો મિત્રો આપણે ફરી પાછો એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો મિત્રો વિડીયોમાં લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તમે પણ આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો.
નથી જવાતું, બહુ લપસણો છે.
એટલામાં સારું છે, આમ બહુ વધારે
આગળ આમથી આમ નહીં જ જવાય, એવું ઈટું મૂકી છે ને એટલે
વધારે આ માટલા આવ્યા ને થોડું
જૂના જમાનાનું ટ્રક
થોડું ભાઈ ભૂલી ગયા હું વાવ એને નાખવા.
હાલો મિત્રો, અને લીલ પણ મળી ગઈ છે. તો એની વાત જોવા માટે આપણે જઈએ છીએ. કહેવાય કે અહીંયા પકડી પકડીને હાલવું. તો મિત્રો લાઈવ આપણે આ જૂની વાઈના દર્શન કરવા માટે આપણે આ બધું આટલો પુલ છે, આ પુલ પાર કરીને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. બીતા બીતા એમ કહેવાય કે નીલ મળી ગઈ છે, પાણી એક ધારું શરૂ રહે એટલે. તો તમને અહીંયા જો જૂની વાઈના પણ દર્શન કરાવશું. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ન કરતા, વિડીયો પૂરો જોજો મિત્રો. વાય પણ ઉપર ભરી છે.
આખી ભરી.
જય ખોડિયાર.
મિત્રો, આ વાયમાં તમે જે કાંઈ માનતા રાખી હોય એ રૂપિયાનો સિક્કો તમારે પાંચ દસ જે નાખીને ઈચ્છા પૂરી થઈ જાય છે મિત્રો. અને આ વાય નકરી આટલી વાય નથી, આ વચમાં હાવ નાની અમથી વાય છે અને ઘણી ઊંડી છે,
અત્યારે તો ચોમાસું છે મિત્રો, એમ કહેવાય કે ગમે એટલો કાળ પડે તો અહીંયા પાણી ખૂટતું નથી.
એટલે પાણી અધેર છે એટલે નથી દેખાતું. અહીંયા કોઈ દી પાણી નથી ખૂટતું.
તો મિત્રો આપણે પણ આ એક બે રૂપિયા છે એ આપણે પણ આમાં
આ બરોબર વચમાં એક નાની વાય છે, એ તો બહુ ઊંડી છે.
આપણે પણ એક બે રૂપિયા છે આપણે પણ આમાં. તો મિત્રો જય ખોડિયાર કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. આવી રીતની એમ કહેવાય કે અહીંયા દેવધરી ગામમાં એમ કહેવાય કે ઘણા બધા કાળ પડ્યા હોય તો પણ અહીંથી આપણે આ જૂના જમાનાનું આ દોરડું પણ છે. અહીંથી માણસ એમ કહેવાય કે પેલા આવા જૂના જમાનામાં પાણી ભરતા હતા, તો હજુ પણ આમાં પાણી ખૂટતું નથી. બધી ઓલી બાજુ છે, આ બાજુ છે. અને અહીંયા એમ કહેવાય કે આ પેલાનું સ્થળ છે. જો
અને અત્યારે કે ને તો સાત વર્ષથી આ પાણી અત્યારે ચાલુ છે, સાત વર્ષથી હજી નથી ખૂટ્યું.
કપડા ધોવાનું પણ કહેવાય કે પાણી કપડા ધોવાનું, નાવાનું ઘણા સમયથી આ બધું
જોઈ શકો છો મિત્રો, બધી બાજુ ડુંગર જ છે અને વચ્ચેમાં આ મંદિર છે, બહુ મસ્ત મજાનું.
મંદિર જો મંદિરની હામો હામત વાય છે. જોઈ શકો છો મિત્રો, ધારની નીચે મંદિર છે, મંદિરની હામો હામ વાય છે. આ વાયમાંથી આખું ગામ પાણી પીવે, ગમે એટલા કાળ પડે તો આ વાયમાં પાણી ખૂટતું નથી. એટલો આમ હાથ છે.
તો મિત્રો હવે ચાલ્યા જઈએ છીએ ઓલી તરફ, કેમ કે હવે પાણી વધતું જાય છે મિત્રો અહીંયા હવે, એના માટે હવે ઓલી બાજુ વયા જઈએ હવે. બાકી તમે નજારો જોઈ શકો છો મિત્રો.
આ નવું મંદિર છે અને પેલું મંદિર આવડું આ છે, જોઈ શકો છો મિત્રો. અને આ લોકેશન છે છે ખાલી બેલડાથી અડધો કિલોમીટર ખાલી દૂર છે. દેવધરીની સીમ કહી શકાય.
હાલો મિત્રો, હવે આપણે તો મસ્ત મજાના દર્શન કરી લીધા છે. ઘણું બધું એમ કહેવાય કે ફરવા લાયક સ્થળ હતું, બધું ફરી લીધું છે. અને હવે આપણે અહીંથી નીકળી રહ્યા છે ઘરે. તો ચાલો મિત્રો, સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કરો.
ફરી મળશું નવા બ્લોગ સાથે.
ત્યાં સુધી કોમેન્ટમાં લખી લેજો જય ખોડિયારમાં. શરૂ.
ચાલો મિત્રો, આપણે જો અહીંયા ડેકડી બનાવવા આવી ગયા છે. ખોડિયાર માના મંદિરે જો આટલી બધી બનાવેલી છે, તો આપણે પણ અહીંયા વચ્ચે બનાવશું. કેવી લાગી કોમેન્ટમાં પણ કહેજો. બધાએ જો પાંચ પાંચ છ છ માળની બનાવી છે, આપણે પણ એટલી થોડી ખુશી બનાવશું. પડી જશે. ચાર પાંચ ચાર એના ત્રણ પાંચ એક એક જ બનાવવાની છે. તો મિત્રો, કેવી લાગી કોમેન્ટમાં કહેજો. પહેલી વાર આપણે આવડી મોટી બનાવી છે. ઉપર આ ધાબા વાળો પાણો કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. જો આ બધા કરતા આપણે ઊંચી બંગડી બનાવી છે.